Shree Raj Saree આજે ફરીથી નવા આર્ટિકલ સાથે આવી ગયા છે. સાડીના કલર મેચિંગ અને એકદમ યુનિક એની ડિઝાઇન રહેવાની છે અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે બેનો. એમાંય તે ડાર્ક કલરની સાથે લાઇટ કલરનું મેચિંગ હોય તો કેટલું સુપર હિટ લુક આવે. એમાંય તો એટલું મસ્ત સોફ્ટ કપડું, એટલે કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક છે. એકદમ કલર મેચિંગની વાત કરું ને તો આપણે એકદમ પેસ્ટલ કલર રહેવાનો છે અને બોર્ડરનો કલર મરૂન રહેવાનો છે. એકદમ ઇંગ્લિશ કલરની મેચિંગની સાડીમાં ડાર્ક કલરની બોર્ડર પ્રિન્ટેડ આવે એટલે કેટલો લુક આવે. એમાંય તો એટલો મસ્ત પેસ્ટલ કલર આવ્યો એટલે પીસ તો કાંઈ ઘટે ને એટલો સુપર રહેવાનો છે, પણ ડિઝાઇન એકદમ સુપર હિટ અને જોરદાર રહેવાની છે. એટલે જે બેનું આવી નવી નવી ડિઝાઇન અને નવી નવા કલર મેચિંગ પહેરવા માંગતા હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને બંનેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં તમે પણ નવું નવું કલેક્શન પહેરી શકો. એમાંય તે આજનું કલેક્શનની વાત કરું તો ખૂબ સરસ લાઇટ કલર મેચિંગ સાથે ડાર્ક કલરનું મેચિંગ રહેવાનું છે. સાથે ડિઝાઇનની વાત કરું તો એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટીની ડિઝાઇન લઈને આવ્યા છે, કારણ કે લૂઝ ફેબ્રિકમાં એકદમ ફેન્સી વેરાયટી હોય તો સાડી પહેરવાની બહુ મજા આવે. એમાંય તો એટલો મસ્ત પેસ્ટલ કલર આવ્યો હોય અને એની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન હોય તો કેટલો સુપર હિટ લુક આવે છે. એમાંય તમે પલ્લુ જોઈ શકો છો, કારણ કે એકદમ ફેન્સી વેરાયટીની સાડી છે એટલે પલ્લુ એકદમ પ્રોફેશનલ લુક અને ફેન્સી આપ્યો છે. કારણ કે તમે જોઈ શકો છો આખી ડિઝાઇનનો પલ્લુનો કોન્સેપ્ટ અને બોર્ડરનો કોન્સેપ્ટ એલ આકારમાં રહેવાનો છે અને ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ બહુ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે, કારણ કે મેથી કલરને ગ્રીન કલરમાં સાથે મહેંદી કલરની સાથે એકદમ મસ્ત મજાને મરૂન કલર મેચિંગ સાથે આખી ડિઝાઇનનો પ્રિન્ટેડ લુક રહેવાનો છે બેનું. સાથે એમાં છે ને વચ્ચે એકદમ યુનિક રાજા રાણીનો કોન્સેપ્ટ આપેલો છે, એટલે બહુ યુનિક વેરાયટી સાથે બહુ મસ્ત ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવ્યો છે. તમે જોઈ શકો છો જેવી આપણે પલ્લુ રહેવાનો છે પ્રિન્ટેડ ડિઝાઇનમાં, સેમ એવી આપણે બોર્ડર પ્રિન્ટેડ પણ રહેવાની છે. એટલે એકદમ યુનિક અને ફેન્સી વેરાયટી રહેવાની છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગે. કૂણા માખણ જેવા કપડામાં સુપર હિટ ડિઝાઇન રહેવાની છે. નાના હોય કે મોટા હોય, કલર મેચિંગ એ સરસ રહેવાનો છે અને ડિઝાઇન એ પણ એકદમ બધાને ગમી જાય ને એવી સુપર હિટ રહેવાની છે. એમાંય તમે જોઈ શકો છો આખો કલર મેચિંગ વચ્ચેનો લાઇટ મેચિંગ રહેવાનો છે, કારણ કે એકદમ પેસ્ટલ કલર એકદમ લાઇટ શેડમાં રહેવાનો છે. સાથે એમાં છૂટી છૂટી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર હિટ રહેવાનું છે બેન. તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટ રહેવાના છે. ફ્લાવર પ્રિન્ટમાં બે ડિઝાઇનનું કોમ્બિનેશન છે, એક રાઉન્ડ શેપમાં, એક પાન શેપની આખી ફ્લાવર પ્રિન્ટમાં છૂટી છૂટી બુટી કોન્સેપ્ટ રહેવાનો છે, જે આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આવવાનું છે. અને સાથે મસ્ત મજાના મોરની ડિઝાઇન પણ એટલી સરસ આવી છે, કારણ કે તમે જોઈ શકો છો મોરનું મસ્ત મજાનું ફિનિશિંગ પ્રિન્ટેડ રહેવાનું છે. એ પણ આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને રહેવાનું છે, એટલે વચ્ચેનો પાર્ટ આખો હેવી અને મસ્ત મજાની છૂટી છૂટી પ્રિન્ટેડ સાથે લુક વાઇઝ એકદમ યુનિક રહેવાનો છે.
અને જે પ્રિન્ટેડ ડિઝાઇનની પેનલ પ્રિન્ટેડ ડિઝાઇન લુક છે ને એ તો બહુ મસ્ત છે. જે આપણે સેમ પલ્લુના મેચિંગ રહેવાનું છે, એમાં તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. જે આપણે મોટો મોર છે એમાં મેથી કલર, ગ્રીન કલર અને મહેંદી કલર સાથે બહુ મસ્ત મરૂન કલર એ સુપર હિટ લાગે છે. અને આખું મસ્ત મજાના પાન શેપની, ફ્લાવર પ્રિન્ટની બધી અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે અને મસ્ત મજાના સાડીની સાથે મેચ થઈ જાય ને એવા કલર મેચિંગ સાથે ડિઝાઇનનો લુક એકદમ યુનિક વેરાયટીનો છે બેન. અને જે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની સાથે વિવિંગવાળી બોર્ડર આવે છે એ પણ એટલી મસ્ત આવે છે. તમે જોઈ શકો છો જે આ વિવિંગવાળી બોર્ડર આવે એ ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની છે. એ કોઈ દી જાય નહીં ને એવું મસ્ત મજાનું ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની પ્રિન્ટ પણ એટલી સુપર હિટ રહેવાની છે. તો તમે ઓલ ઓવર જુઓ ને તો મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં બોર્ડર પ્રિન્ટેડ લઈને મસ્ત મજાની વિવિંગ બોર્ડરનું પણ કામ સુપર હિટ છે. અને ઉપરની સાઈડ પણ સેમ આપણે વિવિંગ વાળી બોર્ડર આવવાની છે, એટલે લુક વાઇઝ એકદમ ડિફરન્ટ વેરાયટી છે, પણ એકદમ કૂણા માખણ જેવા કપડામાં ફેન્સી વેરાયટીનો લુક રહેવાનો છે બેન. કારણ કે એટલે લાઇટ કલર મેચિંગ સાથે ડાર્ક કલરનું મેચિંગ આવી જાય એટલે સાડી તો બહુ મસ્ત લાગે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવે બેન. અને આખી સાડી તમે જોઈ શકો છો કેટલી સુપર અને સરસ મજાની લાગે. એમાંય તે એટલો મસ્ત પેસ્ટલ કલર અને એની સાથે મરૂન કલરનું મેચિંગ આવ્યું હોય એટલે ડિફરન્ટ વેરાયટીનું હોય, એકદમ ન્યૂ કોન્સેપ્ટ છે. અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ અને સરસ મજાની ડિઝાઇન છે, જે નાના મોટા બધાને સરસ લાગે ને એવી સુપર હિટ ડિઝાઇન છે. અને બ્લાઉઝની વાત કરું ને તો ખૂબ સરસ બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ છે ને ફૂલ બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે આપણે આખો છે ને બોર્ડર મેચિંગ છે ને મરૂન કલરની છે ને એટલે મરૂન કલરનું આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ આવવાનું છે અને સાથે બંને બાજુ વિવિંગવાળી બોર્ડર અને આખામાં છૂટા છૂટા ફ્લાવર ગ્રીન શેડમાં રહેલા છે, એટલે કેટલો સરસ લુક આવે છે તમે જોઈ શકો છો. એકદમ હેવી લુકનું બ્લાઉઝ લાગે અને એને તમે સ્ટિચિંગ કરાવીને એકદમ ફેન્સી બનાવો ને એટલે બહુ મસ્ત લુક આવશે બ્લાઉઝમાં. અને આખી સાડીમાં છે ને એક એક્સ્ટ્રા વસ્તુ એટલી મસ્ત આવી છે ને તમે જોઈ શકો છો. આખી સાડીમાં જેવું બોર્ડરમાં વિવિંગનું કામ છે ને એવું આખી સાડીમાં આપણે તમે જોઈ શકો છો બધું ડિઝાઇનનું વિવિંગનું કામ આવેલું છે. એટલે ઓલ ઓવર તમે જુઓ ને તો લો રેન્જમાં એકદમ ડિફરન્ટ વેરાયટી તો છે, પણ એકદમ હેવી લુકની સાડી લાગે ને એવું કોમ્બિનેશન છે મારી બહેનો. તો ફટાફટ એટલો મસ્ત કલર મેચિંગ અને આટલી સરસ ફેન્સી સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર બધા આવી રીતના જ રહેવાના છે. આપણે વચ્ચેનો કલર પેસ્ટલ કલર બધામાં કોમન રહેવાનો છે અને બોર્ડર કલર મેચિંગ ચેન્જ થવાના છે.
એવી રીતે ડિઝાઇનમાં પણ કલર મેચિંગ ચેન્જ થશે એટલે લુક બહુ સરસ આવશે. અને કૂણા માખણ જેવા કપડામાં આટલી સરસ મજાની ડિઝાઇન આવી હોય ને મારી બહેનો, તો ફટાફટ પહેલાં તો છે ને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ તમે લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ખૂબ સરસ સાડીનો લુક છે અને પહેરી હોય ને તો બધા કરતાં ડિફરન્ટ વેરાયટી લાગે. ઘરે કૂણા માખણ જેવી સાડી તમે બહાર આવે ગયામાં પહેરી શકો અને પછી ઘરમાં પહેરવા કાઢો ને તો એટલી સુપર હિટ અને જોરદાર રહે. એમાંય તમે જોઈ શકો છો પેસ્ટલની સાથે રાણી કલરનું મેચિંગ ઓપન કર્યું છે અને એમાં કલરની સાથે ડિઝાઇનના કલર મેચિંગ તો તમે જોઈ શકો છો કેટલા સુપર હિટ લાગે છે, કારણ કે એકદમ રામા શેડમાં એમાં લાઇટ સ્કાય કલરનું મેચિંગ બહુ જોરદાર લાગે છે બેન. અને આવી રીતે જ બધામાં છે ને અલગ અલગ કલર મેચિંગ સાથે ડિઝાઇનના કલર મેચિંગ પણ ચેન્જ થશે. એટલે તમે છે ને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો. એમાં તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગ્રીન કલર રહેવાનો છે. ગ્રીન કલર એ સુપર હિટ અને સરસ મજાનો છે. આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છે. એટલે જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો. અને મારી બહેનોને રામા કલર તો શેડ દેવો જ પડે ને, તો ખૂબ સરસ પેસ્ટલ કલરમાં રામા કલર મેચિંગ કેટલું સુપર હિટ અને સરસ લાગે છે. અને એમાંય તે વચ્ચેની જે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની લુક છે ને એમાં કલર મેચિંગ બહુ મસ્ત ડિફરન્ટ ડિફરન્ટ છે. જેવી સાડી હશે ને એ રીતના એના કલર મેચિંગ વચ્ચેની ડિઝાઇનમાં ચેન્જ થશે અને બધી સાડીનો લુક એકદમ યુનિક વેરાયટીનો અને એકદમ ફેન્સી લુકનો લાગશે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે ખૂબ સરસ એના કલર મેચિંગ છે અને કલર મેચિંગની સાથે સાથે ખૂબ સાડીનો લુક આવે છે. જેમાં આપણે રાણી કલર, રામા કલર, ગ્રીન કલર, મહેંદી કલર, બધા કલર મેચિંગ એટલા સુપર હિટ છે. અને આપણે એક મરૂન કલર ઓપન કર્યો એટલે એકદમ જોરદાર કલર મેચિંગ રહેવાના છો બંને. અને એકદમ ન્યૂ વેરાયટી અને ન્યૂ પ્રિન્ટેડ ડિઝાઇન છે, જે એકદમ ફેન્સી વેરાયટી લાગે. જે તમે ઓપન પલ્લુ ગુજરાતીમાં અને બેંગોલીમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવે. લુક તો આવે જ ને, કારણ કે એલમાં આખો આખો પલ્લુ લઈને આખી પ્રિન્ટેડ બોર્ડરનો લુક છે અને વચ્ચે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન છૂટું છૂટું કામ છે અને એકદમ હેવી બ્લાઉઝ સાથે આખી સાડી એકદમ પ્રોફેશનલ લુક અને ફેન્સી લાગે છે. તો આમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવું નવું નવું કલેક્શન તમને પણ જોવા મળી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.